morbi માં હોર્ડિંગ્સને લઈને વાહન ચાલકો ઉપર જોખમ તોળાઈ રહ્યું છે. મહેન્દ્રનગર ચોકડી પાસે હોર્ડિંગ હવામાં ફંગોળાયું હતું. હોર્ડિંગ્સથી બાઇક ચાલકનો જો કે અત્યારે આબાદ બચાવ થયો છે. ભારે પવનની આગાહી વચ્ચે શહેરમાં હોર્ડિંગ્સથી જોખમ રહેલા છે. હોર્ડિંગ્સ ઉતારવા માટેની કાર્યવાહીને લઈને તંત્ર સામે સવાલ ઉભા થઈ રહ્યા છે. તેજ પવનની આગાહી જ્યારે હવામાન વિભાગે અગાઉથી આપેલી છે ત્યારે શા માટે હોર્ડિંગ્સ ઉતારવામાં નહોતા આવ્યા? જોખમી હોર્ડિંગ્સ ને લઈને શું કાર્યવાહી કરવામાં આવી હતી એ સવાલ છે, કારણ કે હોર્ડિંગ્સ તૂટવાને કારણે કોઈનો જીવ પણ જઈ શકે છે. વિગતો સાથે સંવાદદાતા હરનીશ જોડાયા છે. હરનીશ, બેનર છે, હોર્ડિંગ્સ છે એ હવાને કારણે ઉડી ગયું હતું, જો કે કોઈનો જીવ નથી ગયો. હાલમાં શું સ્થિતિ છે?
જરૂરથી જિજ્ઞાસા, વાત કરીએ તો morbi માં ભારે પવનથી જે હોર્ડિંગ્સ છે ઉડી ગયું હતું અને વાત કરીએ તો morbi ના મહેન્દ્રનગર ચોકડી છે તેની પાસે જે હોર્ડિંગ ઉડ્યું હતું તેને લઈ અને બાઇક ચાલક છે તેના ઉપર આ હોર્ડિંગ આવ્યું હતું અને બાઇક ચાલકનો માંડ માંડ બચાવ થયો હતો. હોર્ડિંગ ઉડીને રોડ ઉપર પડ્યું હતું. હોર્ડિંગના લીધે જો વાત કરીએ તો મુંબઈમાં આ પણ સર્જાઈ હતી મોટી દુર્ઘટના અને આ હોર્ડિંગ પડવાથી જે યુવાન છે તેને માથામાં ઈજા થઈ છે અને તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવે છે. જી.
બિલકુલ હરનીશ, આભાર જાણકારી આપવા બદલ.